હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. મેથીની સિઝન છે એટલે મેથીની અવનવી રેસીપી તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ જનરલી મેથીનું શાક ખાવાનું કોઈ પસંદ નથી કરતું. તો આજે હું તમને એવું મેથીનું શાક બનાવવાનું બતાવીશ જે તમે રોજ બનાવીને તો ખાઈ શકો છો, પણ નાના મોટા બધાને પસંદ આવશે અને ઊંધિયાને ટક્કર મારે તેવું બને છે. પણ વધારે મહેનત નથી કરવાની, બોલ્સને તળવાના નથી કે સ્ટીમ નથી કરવાના. એવી પરફેક્ટ રીત બતાવીશ કે તળવાની કે સ્ટીમ કરવાની ઝંઝટ રહેશે જ નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે અડધો કપ જેટલી મેથી લીધેલી છે. મેથી છે એને સરસ એવી આપણે વોશ કરી લીધી, પહેલાં સુકાવી અને પછી આપણે એને ઝીણું ઝીણું કટ કરી લીધેલી છે. તો મેથી છે હવે એને એક આપણે પ્લેટમાં લઈ લઈએ, કારણ કે આપણે બોલ્સ માટેનો મસાલો બનાવવો છે. તો અહીંયા હવે આપણે થોડા મેથીમાં મસાલા કરીએ. તો મસાલામાં અડધી ચમચી જેટલી મેં હળદર એડ કરી દીધી છે. થોડું એવું જ આપણે મીઠું એડ કરવાનું છે, કારણ કે મેથી છે એમાં મીઠું બહુ જલ્દીથી વધી જતું હોય છે. સાથે જ 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, તીખાસ માટે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, 2 ચપટી જેટલા અજમા એટલે કે અડધી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરેલા છે અને અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી દીધી. આ બસ આટલા જ બેસિક મસાલા આપણે લીધા છે. અને મેથી છે એનો કડવો હલકો ટેસ્ટ હોય છે એને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ લીધેલી છે. અને અહીંયા મેં 1 ચમચી જેટલી લસણવાળી ચટણી લીધેલી છે. લસણ, આદુ અને લાલ મરચું પાવડર ત્રણેય વસ્તુને આપણે દરદરું એવું વાટી લીધું છે અને બસ આ જ આપણે લસણવાળી ચટણી બનાવી લીધી છે. એમાંથી અડધી ચમચી આપણે અત્યારે બોલ્સમાં એડ કરશું, અડધી ચમચી આપણે બચાવી રાખશું. અને હવે બાઇન્ડિંગ માટે આપણે અહીંયા ભાખરીનો કકરો ઘઉંનો લોટ લીધેલો છે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલો ભાખરીનો લોટ એડ કરવાનો છે. જે નોર્મલ આપણા ઘરમાં કકરો લોટ હોય છે ભાખરી માટેનો એ જ મેં લીધો છે. આ લોટ એડ કરવાથી બોલ્સ છે એની અંદર ગાંઠો નહીં બને અને બોલ્સ છે આપણા સોફ્ટ બનશે અને ચીકણા નહીં બને. સાથે અહીંયા 2 ચમચી જેટલો મેં અત્યારે બેસન એડ કરેલો છે. આગળ આપને જરૂર લાગશે તો થોડો એડ કરશું, પણ મેથી કરતાં લોટનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. અડધા લીંબુનો રસ એડ કરી દઈએ અને જો લોટનું પ્રમાણ વધારે હશે અને મેથીનું પ્રમાણ ઓછું હશે તો જ તમારા બોલ્સ છે બિલકુલ એકદમ હાર્ડ બનશે અને અંદરથી ગાંઠો બની જશે. તમને જ્યારે ખાતી વખતે અંદરથી કાચા પણ લાગશે. તો એક વાતનું ધ્યાન રાખશું કે મેથીનું પ્રમાણ વધારે રાખવાનું છે અને એની સામે લોટનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે. 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરી દીધું અને આ બધી વસ્તુને સરસ એવી આપણે મિક્સ કરી દેવાની છે. તો જો હાથની મદદથી આ રીતે મસળવાનું છે, જેથી કરીને મેથીમાં જે પાણી રહેલું હોય છે એ પણ થોડું છૂટશે અને આપણે છે વધારે પાણી એડ કરવાની જરૂર નહીં રહે. તો આ લોટ બાંધતી વખતે જેમ બને એમ ઓછું પાણી આપણે એડ કરવાનું છે. તો કોઈ બેકિંગ સોડા કે બેકિંગ પાવડર આપણે એડ નથી કરવાનો. તો અત્યારે મેથીનું પ્રમાણ થોડું વધારે મને લાગે છે, તો ફરી પાછો મેં 1 ચમચી જેટલો બેસન એડ કરી દીધેલો છે. અને હવે આવી રીતે ઉપરથી પાણી છાંટી અને બધી વસ્તુને સરસ એવી આપણે ભેગી કરી લેવાની છે. તો જો અહીંયા એક વખત આ રીતે મેથીના જે મુઠિયાનું શાક હોય છે એ બનાવી જોવો, એકદમ ઇઝી છે, તમે રોજ બનાવીને ખાઈ શકો એવું બને છે અને વધારે મહેનત કે ઝંઝટ પણ નથી રહેતી. તો ફરી પાછું હાથમાં થોડું પાણી લઈ મેં છાંટ્યું એટલે સરસ એવો લોટ છે આપણો એ બંધાઈ ગયો છે. તો જો આપણો લોટ રેડી છે, તો હવે આપણે એમાંથી બોલ્સ વાળવાના છે. તો બોલ્સ વાળવા માટે હાથને મેં ઓઇલથી ગ્રીસ કરી લીધા અને એકદમ નાની નાની સાઇઝના આપણે બોલ્સ વાળવાના છે, કારણ કે આપણે એને સ્ટીમ નથી કરવાના કે નથી તળવાના. અને બોલ્સ છે એ આપણે ગ્રેવીમાં એડ કરશું ત્યારે થોડા ફૂલી અને મોટા પણ થશે. તો એકદમ નાની સાઇઝના જ બોલ્સ વાળવાના છે, જેથી કરીને અંદર સુધી એકદમ સરસ એવા કૂક થઈ જાય અને ખાતી વખતે પણ આપને આસાની રહે. તો જો બધો લોટ છે એમાંથી હું આ જ રીતે એક જ સરખા નાની નાની સાઇઝના બોલ્સ બનાવી લઉં છું. તો જોઈ શકો છો તમે અહીંયા આપણા બધા બોલ્સ બનીને રેડી થઈ ગયા છે અને એકદમ જોરદાર એવા દેખાય છે. તો મસાલો છે બોલ્સનો એ તમે થોડો ટેસ્ટ કરીને પણ જોઈ શકો છો, કાંઈ વધારે ઓછું થતું હોય તો એડ કરી શકો છો. તો ખાટો, તીખો અને ગળ્યો ટેસ્ટ આપણે ચડિયાતો રાખશું એટલે ખાવામાં આપણું શાક ટેસ્ટી જ બનશે. તો હવે આપણા બોલ્સ બની ગયા છે, તો સીધો જ આપણે શાકનો વઘાર કરવાનો છે. તો શાકના વઘાર માટે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી, એની ઉપર આપણે એક પેન રાખી અને 2 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, તમારા ઘરમાં જે પણ તેલ ખવાય છે એનો ઉપયોગ તમે કરી શકો છો. રાઈ, જીરું અને હિંગનો આપણે વઘાર કરી દીધો. વઘાર થઈ જાય એટલે 2 મોટી સાઇઝની લીલી ડુંગળીને મેં ઝીણું કટ કરીને લીધેલી છે. જો લીલી ડુંગળીની પણ સિઝન છે એટલે મેં અત્યારે લીલી ડુંગળી લીધી છે, પણ તમારી પાસે લીલી ડુંગળી અવેલેબલ ન હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. તો ડુંગળી છે એને હલકી એવી આપણે થવા દેવાની છે. તો ડુંગળી થાય છે એની સાથે જ આપણે જે ચટણી બચાવીને રાખી હતી એમાંથી અડધી ચટણી અત્યારે એડ કરશું અને અડધી છે હજુય આપણે બચાવી રાખશું, એનો આપણે આગળ ઉપયોગ કરશું. તો આ ચટણી છે એને સરસ એવી ડુંગળી સાથે આપણે મિક્સ કરી દેવાની છે, જેથી કરીને ડુંગળી સંતળાઈ જશે ત્યાં સુધીમાં આપણું લસણ પણ સરસ એવું સંતળાઈ જશે, પણ સીધો તેલમાં ચટણીનો વઘાર નથી કરવાનો. તો જો બધું સરસ એવું આપણે મિક્સ કરી દીધું અને ડુંગળીનો હવે હલકો કલર ચેન્જ થયો, હલકી એ સોફ્ટ થઈ એટલે આપણે એમાં 2 મોટી સાઇઝના ટમેટાને મેં ખમણીની મદદથી આ રીતે ખમણીને એડ કરેલા છે. તમે એના નાના નાના ટુકડા કરીને પણ એડ કરી શકો છો, પણ ખમણીને એડ કરશું તો બહુ થોડું જલ્દી આપણું શાક બની જશે. ટમેટાની ગ્રેવી છે આપણે જલ્દીથી કૂક થઈ જાય એના માટે આપણે અહીંયા અડધી ચમચીથી ઓછું મીઠું એડ કરેલું છે. તો આખા શાકનું મીઠું અત્યારે આપણે એડ કરી દીધું છે, તો હવે પાછળથી આપણે મીઠું એડ નહીં કરીએ. ઉપરથી ઢાંકણ કવર કરી દઈએ અને ટમેટાની ઉપર તેલ આવી જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો સરસ એવી છે એ ગ્રેવી થઈ ગઈ છે, એની ઉપર સરસ એવું તેલ આવી ગયું છે. તો આપણે એને એક વખત મિક્સ કરી લઈએ અને આપણે એમાં થોડા મસાલા કરીએ. તો મસાલામાં 1 ચમચી જેટલો મેં ધાણા જીરું પાવડર લીધેલો છે, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધેલો છે. લાલ મરચું પાવડરનું પ્રમાણ તમે થોડું વધારે ઓછું કરી શકો છો. અડધી ચમચીથી ઓછો હળદર પાવડર એડ કરી અને બધા મસાલાને સરસ એવા મિક્સ કરી દેવાના છે. એક્સ્ટ્રા આપણે કોઈ જ મસાલો એડ કરવાની જરૂર નથી, બસ બેસિક આપણા જે મસાલિયાના મસાલા હોય છે એ જ આપણે એડ કરેલા છે. હવે આપણા શાકનો ટેસ્ટ એક ઢાબા રેસ્ટોરન્ટ જેવો લાવવા માટે અહીંયા મેં 3 ચમચી જેટલું દહીં એડ કરેલું છે. તો જો ઘણા લોકો કહેશે કે દહીં ટમેટા સાથે, પણ જો તમે ન ખાતા હોય દહીં ટમેટા સાથે અથવા તો તમારે દહીં એડ ન કરવું હોય તો તમે આરામથી સ્કીપ કરી શકો છો. પણ આપણે જે ઢાબા રેસ્ટોરન્ટમાં શાક ખાતા હોય છે એમાં આ રીતે ટમેટા અને દહીંનો ઉપયોગ સાથે જ થતો હોય છે, કારણ કે ટમેટા અને દહીં બંનેના ટેસ્ટમાં ફરક હોય છે. તો જો આપણે હવે એને પાછું કવર કરી દીધું અને એમાંથી તેલ છૂટું પડે ગ્રેવીમાંથી ત્યાં સુધી ફરી પાછું આપણે એને થવા દીધું. તો દહીં એડ કરેલું છે એટલે બહુ જલ્દીથી તેલ છૂટું થઈ જશે. તો જો અહીંયા સરસ એવું તેલ છૂટું થઈ ગયું તો એક નાની વાટકી જેટલું આપણે પાણી એડ કરી દીધું. હવે આ પાણી છે એને સરસ એવું આપણે ઉકળવા દેવાનું છે. તો પાણી ઉકળે છે આપણું ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. આપણે તરત જ આપણા જે બોલ્સ છે એડ નથી કરી દેવાના. તો જો આ રીતે એકદમ સરસ એવું પાણી ઉકળવા લાગે એટલે આપણે બનાવેલા બોલ્સ અંદર એડ કરી દેવાના છે. તો જો આ રીતે બધા બોલ્સ આપણે એક એક કરીને આવી રીતે છૂટા છૂટા એડ કરશું, જેથી કરીને એકબીજાને ચીપકી ન જાય. અને પાણી ઉકળે પછી જ આપણે બોલ્સ એડ કરવાના છે એ વાતનું ખાસ ધ્યાન રાખશું. તો એક વખત બધું સરસ એવું મિક્સ કરી લીધું અને આપણે ઢાંકણ કવર કરી દઈએ અને 3થી 4 મિનિટ જેવું આપણે એને થવા દઈએ. તો 3થી 4 મિનિટમાં બોલ્સ છે આપણા સરસ એવા કૂક થઈ ગયા છે અને એ ફૂલી પણ ગયા છે, અત્યારે તમે જોઈ શકો છો. તો લાસ્ટમાં થોડો ગરમ મસાલો અને બચાવેલી ચટણી એડ કરી દઈએ. આ રીતે લાસ્ટમાં ચટણી એડ કરશું એટલે લસણની ફ્લેવર એકદમ ઉભરીને આવશે. હવે 1થી 2 મિનિટ માટે શાકને આમ જ ખુલ્લું થવા દઈએ, જેથી કરીને શાકની ઉપર એકદમ સરસ એવું તેલ આવી જાય. તો તમે જોઈ શકો છો શાકની ઉપર સરસ એવું તેલ આવી ગયું છે. અને જો વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો જો આપણે સરસ એવું મિક્સ કરી દીધું અને શાકમાં મેં તમને દરેક નાની નાની ટિપ્સ એટલા માટે જણાવી કે તમે જ્યારે આ શાકની રેસીપી તમારી ઘરે ટ્રાય કરો ત્યારે પહેલી જ વારમાં પરફેક્ટ આવું જ શાક બનીને તમારી ઘરે પણ તૈયાર થાય.
હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી અને શાકની ઉપર થોડા લીલા ધાણા પણ એડ કરી દીધા. તો ચાલો, આપણું અહીંયા ગરમા ગરમ શાક બની ગયું છે. તો રોટલા, રોટલી કે ભાખરી સાથે ખૂબ જ મજા આવે છે ખાવાની, તો ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.